નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. અમારા લાડોલ પ્રતિનિધિ કૈલાસ ન્યાયનો રિપોર્ટ. વિજાપુર તાલુકાના લાડોલમાં દેશભક્તિનો ઉમંગ, ત્રણ હર ઘર તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન. સમાચાર વિગતવાર જાણીએ તો વિજાપુર તાલુકામાં આવેલા લાડોલ ગામે આજે હર ઘર તિરંગા અભિયાન હેઠળ દેશભક્તિનો અનોખો ઉત્સાહ જોવા મળ્યો હતો. ગામની ત્રણ અલગ અલગ સંસ્થાઓએ એક સાથે તિરંગા યાત્રાનું આયોજન કરી રાષ્ટ્રધ્વજનું સન્માન અને દેશપ્રેમનો સંદેશ ફેલાવ્યો હતો. આ યાત્રામાં શ્રી લાડોલ કન્યા શાળા અને લાડોલ પોલીસ સ્ટેશન, BS Patel કન્યા વિદ્યાલય તેમજ લાડોલ આરોગ્ય મંદિર અને શ્રી DM Patel હાઈસ્કૂલના સ્ટાફ અને વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. પ્રથમ શ્રી લાડોલ કન્યા શાળા અને પોલીસ સ્ટેશનની યાત્રાની વાત કરીએ તો લાડોલ કન્યા શાળા, લાડોલ પોલીસ સ્ટેશનના સંયુક્ત ઉપક્રમે યોજાયેલી તિરંગા યાત્રામાં વિદ્યાર્થીનીઓએ અને પોલીસ સ્ટાફે રાષ્ટ્રધ્વજ હાથમાં લઈ ગામની શેરીઓમાં દેશભક્તિના ગીતો અને નારાઓ સાથે શોભાયાત્રા કાઢી હતી. આ યાત્રામાં શાળાની વિદ્યાર્થીનીઓએ રાષ્ટ્રધ્વજનું મહત્વ અને દેશની આઝાદીનો ઇતિહાસને યાદ કરતા ભાષણો આપ્યા હતા, જ્યારે પોલીસ સ્ટાફે ગામની એકતા અને સુરક્ષાના મહત્વને રજૂ કરી હતી. જેને વાત કરીએ લાડોલ ગામની BS Patel કન્યા વિદ્યાલયની, તો BS Patel કન્યા વિદ્યાલયની વિદ્યાર્થીનીઓએ પણ હર ઘર તિરંગા યાત્રામાં પોતાનો ઉત્સાહ દર્શાવ્યો હતો. શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીનીઓએ રંગબેરંગી ઝાંખીઓ અને રાષ્ટ્રભક્તિના સંદેશાઓ સાથે ગામની ગલીઓમાં યાત્રા કાઢી. આ યાત્રામાં વિદ્યાર્થીનીઓએ ભારત માતા કી જય અને વંદે માતરમ જેવા નારાઓથી વાતાવરણને દેશભક્તિમય બનાવ્યો હતો. વિજાપુર તાલુકા લાડોલ ગામની કહી શકાય કે જે DM Patel high school અને આરોગ્ય મંદિર ભાગ 1 અને ભાગ 2 દ્વારા પણ આજે સહભાગીદારી સાથે તિરંગા યાત્રા યોજાઈ હતી, જેમાં લાડોલ આરોગ્ય મંદિર ભાગ 1 અને ભાગ 2ના સ્ટાફ અને શ્રી DM Patel હાઈસ્કૂલના વિદ્યાર્થીઓએ સંયુક્ત રીતે યોજેલી તિરંગા યાત્રામાં આરોગ્ય અને શિક્ષણના મહત્વ સાથે દેશભક્તિનો સંદેશ આપ્યો હતો. આ યાત્રામાં આરોગ્ય મંદિરના કર્મચારીઓ સ્વસ્થ ભારત સમૃદ્ધ ભારતના નારા સાથે ભાગ લીધો હતો, જ્યારે હાઈસ્કૂલના વિદ્યાર્થીનીઓએ રાષ્ટ્રીય ધ્વજનો રંગોનું મહત્વ દર્શાવતી ઝાંખીઓ રજૂ કરી હતી. આજના દિવસે લાડોલ ગામની શેરીઓ તિરંગાના રંગે રંગાઈ હતી. ગામના લોકો, ખાસ કરીને યુવાનો અને બાળકોએ આ યાત્રાઓમાં ઉત્સાહપૂર્વક ભાગ લઈ રાષ્ટ્રધ્વજનું સન્માન કરવાનું અને દેશ માટે સમર્પણની ભાવના દર્શાવી હતી. આ પ્રસંગે ગામના આગેવાનોએ જણાવ્યું હતું કે લાડોલની આ એકતા અને દેશભક્તિ દરેક નાગરિક માટે પ્રેરણાદાયી છે. લાડોલ ગામે આજે યોજાયેલી આ ત્રણ તિરંગા યાત્રાઓએ ન માત્ર ગામની એકતા અને ઉત્સાહને પ્રદર્શિત કર્યો છે, પરંતુ હર ઘર તિરંગા અભિયાનના રાષ્ટ્રીય ઉદ્દેશને પણ સફળ બનાવ્યો છે. આ યાત્રાઓએ ગામના દરેક નાગરિકના હૃદયમાં દેશપ્રેમની જ્યોત પ્રગટાવી, જે ભવિષ્યમાં પણ આવા કાર્યક્રમોને પ્રોત્સાહન આપતી રહેશે.